સુરતમાં ધોરણ આઠમાં ભણતી વિદ્યાર્થીનીએ કરેલા આપઘાત પર યોગ્ય પગલાં લેવાની માંગ સાથે એબીવીપી દ્વારા સુરત જિલ્લા શિક્ષણાધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સુરત જિલ્લા શિક્ષણાધિકારીને એબીવીપી દ્વારા આવેદનપત્ર આપી જણાવાયું હતું કે સુરતના ગોડાદરામાં આદર્શ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતી ધોરણ આઠની વિદ્યાર્થીની દ્વારા તેમની ફી ભરેલી ન હોવાથી તેમની શાળાના સ્ટાફ દ્વારા ગેરવ્યવહાર કરીને તેમને ટોયલેટ પાસે બે દિવસ ઊભી રાખી હતી તથા તેમને પરીક્ષામાં પણ બેસવાની ના પાડી હતી. તેથી વિદ્યાર્થીની અત્યંત માનસિક ત્રાસથી પીડાતી હતી અને છેવટે તેમણે આત્મહત્યા કરી હતી, જે સમગ્ર શિક્ષણ જગત માટે એક શરમજનક ઘટના ગણી શકાય છે. આવી ઘટના વારંવાર શિક્ષણ જગતમાં બનતી હોય છે, તો આ ઘટનાને અનુસંધાને ડીઈઓ દ્વારા સ્કૂલો પર યોગ્ય નિયમ બનાવવામાં આવે અને આવી ઘટનાની નિષ્પક્ષ તપાસ થાય અને જે પણ આ કૃત્યમાં ગુનેગાર છે તેમની ઉપર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી એબીવીપી દ્વારા માંગ કરી હતી. અને જો વિદ્યાર્થી પરિષદની માંગ સંતોષવામાં નહીં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી ડીઈઓ અને શિક્ષણ વિભાગની રહેશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
જી નમસ્તે, મારું નામ અદિતિ દેસાઈ છે. સુરત મહાનગર સહમંત્રીનું દાયિત્વ છે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
શું રજૂઆત સાથે આજે આવ્યા?
તો રજૂઆત કંઈક એવી છે કે આદર્શ પબ્લિક સ્કૂલ જે ગોડાદરામાં આવેલી છે ત્યાં ધોરણ આઠની બાળકીને સતત મેન્ટલી ટોર્ચર કરવામાં આવી રહ્યું હતું સ્કૂલના જે બી પ્રશાસન દ્વારા, અને એમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું હતું કે ભાઈ એમની ફીસ બાકી છે, અને એ વિષયને લઈને એમને કેટલા દિવસોથી માનસિક ત્રાસ આપી રહ્યો હતો. એમને ટોયલેટની બહાર ઊભા રાખવામાં આવતા હતા, લેબમાં સતત બેસાડી રાખવામાં આવતા હતા, નીચે બેસાડતા, અલગ રાખતા વિદ્યાર્થીઓ દ્વારા. જ્યારે આજે gujarat ગવર્મેન્ટ દ્વારા બહેનોને શિક્ષણને લઈને આટલું બધું કામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે એક બહેન સાથે શાળામાં આવા વ્યવહાર કેમ થઈ રહ્યા છે? આ વિષયને લઈને આજે વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર માંગ કરી રહ્યું છે કે બહેનોની સુરક્ષાનો પ્રશ્ન, કે ભાઈ બહેનોને માનસિક ત્રાસ આપવાનું ક્યારે બંધ થશે, એ વિષયને લઈને આજે ડીઓ સાહેબ સાથે એક આવેદન આપવા જઈ રહ્યું છે વિદ્યાર્થી પરિષદ.